સુરતમાં સિંગણપોર પોલીસે બોગસ માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટ, અન્ય પ્રમાણપત્રો બનાવવાના રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે 137 બોગસ સર્ટિફિકેટને ઝડપી પાડી એક ઇસમની ધરપકડ કરી હતી. ત્યારે આ ગુનામાં પોલીસે વધુ ચાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવીને મુખ્ય આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
સુરતના સિંગણપોર વિસ્તારમાં એક આરોપી સૌ પ્રથમ વખત બોગસ ડિગ્રી સાથે ઝડપાયો હતો. તેનું નામ નિલેશ સાવલિયા હતું. પોતે ડિગ્રી કૌભાંડમાં એક એજન્ટ તરીકે પોતાની ભૂમિકા ભજવતો હતો, જે ગ્રાહકો પાસેથી ઓર્ડર લઈ અને રૂપિયા નક્કી કરી દિલ્હી અને હરિયાણાથી બોગસ ડિગ્રી બનાવતો હતો. તેથી પોલીસે સૌપ્રથમ નિલેશને ત્યાં રેડ કરી હતી. તેમની પાસે રહેલી બોગસ ડિગ્રીઓ જપ્ત કરી હતી. ત્યારબાદ તેમણે કોને કોને બોગસ માર્કશીટ બનાવી આપી એ બાબતે પૂછપરછ કરતા સેલવાસના બે અન્ય એજન્ટ અમિત પરાશર અને હાર્દિક પટેલનું નામ સામે આવતા સેલવાસા ખાતે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં અમિતે પત્ની માટે નકલી ડોક્યુમેન્ટ્સ બનાવ્યા હતા, જે પુરવાર થતા બંનેની ધરપકડ કરવામાં આવી હતી. આ તપાસનો રેલો છેક દિલ્હી સુધી પહોંચ્યો હતો. એજન્ટની પૂછપરછ કરતા દિલ્હીના બે વ્યક્તિ મનોજકુમાર અને રાહુલ સૈનીનું નામ સામે આવ્યું હતું, જેથી સિંગણપોર પોલીસે અલગ અલગ ટીમો બનાવી મનોજ અને રાહુલને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. એ દરમિયાન રાહુલ સૈની દિલ્હી ખાતેથી ઝડપાઈ ગયો હતો. રાહુલના ઘરની તલાશી લેતા એમાંથી 60 બોગસ ડિગ્રીઓ મળી આવી હતી. તેમાંથી 47 ડિગ્રી નામવાળી હતી અને તે ડિગ્રી નામ વગરની હતી. સિંગણપોર પોલીસે અત્યાર સુધી અલગ અલગ લોકો પાસેથી 277 બોગસ ડિગ્રી કબજે કરી છે, જેમાં અત્યાર સુધી આ ડિગ્રીનો ખોટો ઉપયોગ કર્યા છે એવા બે સહિત ટોટલ ચાર લોકો ઝડપાયા છે. મહત્વનું છે કે સૌપ્રથમ 24 જેટલી બોગસ ડિગ્રી છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી મળી આવી હતી. ત્યારબાદ અલગ અલગ તપાસ દરમિયાન ટોટલ 217 જેટલી બોગસ ડિગ્રી મળી આવી છે. જે લોકો બોગસ ડિગ્રી બનાવતા હોય છે અન્યને પણ મનોજ અને રાહુલનો રેફરન્સ આપતા હતા. જો કે હાલ રાહુલ ઝડપાઈ ચૂક્યો છે, ત્યારે માસ્ટર માઇન્ડ મનોજકુમાર હજુ પણ ફરાર છે, જેથી પોલીસે અલગ અલગ ટીમો બનાવી દિલ્હી અને હરિયાણા ખાતે મોકલી આપી છે. આ સમગ્ર મામલે વાત કરવામાં આવે તો બોગસ ડિગ્રી રેકેટમાં gujarat બહારની યુનિવર્સિટી પણ સામેલ હોવાની પોલીસને આશંકા છે. ખાસ કરીને ગુજરાતની અલગ અલગ યુનિવર્સિટીઓમાં અમુક લોકો ડિગ્રી બનાવનાર સાથે મળેલા છે. આ બોગસ ડિગ્રીને લઈને જ્યારે વિદ્યાર્થીઓ વિદેશ અભ્યાસ અર્થે જાય છે ત્યારે વેરિફિકેશન માટે જે યુનિવર્સિટી હોય ત્યાં કોલ કરવામાં આવતો હોય છે, ત્યારે આશ્ચર્યની વાત એ છે કે ત્યાંથી પણ આ ડિગ્રી સાચી હોવાની ખરાઈ કરી આપવામાં આવતી હતી. તેથી પોલીસને શંકા છે કે યુનિવર્સિટીમાં પણ અમુક માણસો આ લોકો સાથે સામેલ છે. અગાઉ ઝડપાયેલો વ્યક્તિ કેતન જેઠવા, તેમણે 6 જેટલી બોગસ ડિગ્રી લોકોને બનાવી આપી હતી. એમાંથી 4 લોકો ફોરેન અભ્યાસ કરે છે. હાલ સમગ્ર મામલે પોલીસે આ રેકેટને લઈને ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરી છે અને જેમણે પણ બોગસ ડિગ્રી બનાવડાવી છે તે તમામ સામે કાયદાકીય પગલાં લેવામાં આવશે.
આ કૌભાંડ રાષ્ટ્રવ્યાપી કૌભાંડ છે અને ધાર્યા કરતાં ઘણું મોટું કૌભાંડ છે. આની અંદર સમજીએ તો કોઈ પણ વ્યક્તિને ફોરેન જવું હોય અથવા કોઈ સરકારી નોકરી લેવી હોય અથવા કોઈ નોકરીની અંદર કોઈ ડોક્યુમેન્ટની જરૂર હોય તો તે લોકો નોર્મલી કોઈ એજન્ટનો કોન્ટેક્ટ કરતા હોય છે. આપ જાણો છો તેમ ફોરેન જવા માટે ઘણા બધા એજન્ટ્સ લોકો પોતાની ઓફિસ ખોલીને બેસતા હોય છે. તો સૌથી પહેલાં આ એક પહેલું સ્ટેજ છે કે જેમાં જેને ડોક્યુમેન્ટની જરૂર હોય તેઓ આવા એજન્ટનો કોન્ટેક્ટ કરતા હોય છે અને એજન્ટને જ્યારે ખ્યાલ આવે કે અમને કોઈ ડોક્યુમેન્ટની જરૂર છે તો એ બીજા સ્ટેજમાં અન્ય એક એજન્ટ પાસે મોકલતા હોય છે. તો હમણાં જે અગાઉ 21 તારીખે આપણે નિલેશ સાવલિયાને પકડેલો, એ આ ટાઈપનો ગુજરાતનો એજન્ટ હતો. એટલે એની પાસે અલગ અલગ એજન્ટ્સ કોન્ટેક્ટમાં હતા. એમાં અમે બે એજન્ટની ધરપકડ કરેલી છે સિલવાસાથી, જેનું નામ છે આસિફ જીવાણી અને કેતન જેઠવા. આ બંને એજન્ટ આવા જે માણસોને સર્ટિફિકેટ અથવા ડિગ્રીની જરૂર હોય એવા લોકોને આ નિલેશ સાવલિયા પાસે મોકલી આપતા. નિલેશ સાવલિયા પછી આવા માણસોનો ડેટા એ લોકોના પૈસા લઈને દિલ્હી અને હરિયાણાના ત્રણ માણસોના નામ અત્યારે અમારી સામે આવેલા છે, જેમાં એકનું નામ છે કરણ, બીજું છે મનોજ કુમાર અને ત્રીજું છે રાહુલ સૈની. આ લોકો પાસે મોકલી આપતા હતા. અને આ રાહુલ સૈની, આ ત્રણ માણસો એવા છે કે જે લોકોને આવા નિલેશ સાવલિયા જેમ ગુજરાતમાં એજન્ટ છે એમ આખા ઇન્ડિયાની અંદર આવા ઘણા બધા એજન્ટ્સ એ લોકોના કોન્ટેક્ટમાં હતા અને આવા માણસોને આ લોકો સર્ટિફિકેટ પ્રોવાઈડ કરતા હતા. જે પૈકી કતા સિંગણપુરની અમારી ટીમ દ્વારા રાહુલ સૈનીની 24 તારીખે અટક કરવામાં આવેલી છે અને જ્યારે એનો ઘરનું સર્ચ કરવામાં આવ્યું ત્યારે તેની પાસેથી અલગ અલગ 60 ડિગ્રીઓ અને સર્ટિફિકેટ્સ મળેલા છે, જેની અંદરથી 47 નામજોગ છે અને બાકીની 13 એ નામ વગરના સર્ટિફિકેટ અને ડિગ્રીઓ છે. એટલે રાહુલ સૈનીને અટક કરીને એના 1 તારીખ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને એની પૂછપરછ કરતાં આગળ પણ નવા તાર ઓપન થાય છે, જેની અંદર દિલ્હીના અને હરિયાણાના અમુક ઈસમો છે જે લોકો આવા ફેક સર્ટિફિકેટનો ધંધો વર્ષોથી કરી રહ્યા છે અને આ લોકો દ્વારા ભારતમાં ઘણા બધા લોકોને આવા ફેક સર્ટિફિકેટો આપવામાં આવેલા છે. તો આ એક સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ લેવલે એજન્ટ્સનું આખું એક સિન્ડિકેટ છે અને આના જે માસ્ટર માઇન્ડ છે એ લોકો દિલ્હીમાં અને હરિયાણામાં બેઠેલા છે, જેના માટે અમારી સિંગણપુરની ટીમ અત્યારે દિલ્હી અને હરિયાણાની અંદર રેડો કરી રહેલી છે અને આ માણસોને અટક કરવામાં આવશે. અત્યાર સુધી ટોટલ 217 જેટલી ડિગ્રી અને સર્ટિફિકેટ્સ સિંગણપોર પોલીસ દ્વારા જમા કરવામાં આવેલા છે અને જે લોકો આ ડિગ્રીનો ખોટો ઉપયોગ કરેલો છે એવા બે ઈસમો છે, જેનું નામ છે દીપક પરાસર અને હાર્દિક પાટીલ, જેની સિલવાસાથી અટક કરવામાં આવેલી છે. આમ અત્યાર સુધી અમે નિલેશ સાવલિયા, આસિફ જીવાણી, કેતન જેઠવા, અમિત પરાસર, હાર્દિક પાટીલ આટલા ઈસમોની ધરપકડ કરેલી છે અને હજુ પણ આની અંદર ઘણા બધા ઈસમો ઇન્વોલ્વ હોય એવું જણાઈ આવેલ છે. એટલે અમારી ટીમો અલગ અલગ રાજ્યની અંદર આની રેડ કરી રહેલી છે. આની અંદર એક વસ્તુ ધ્યાનમાં આવેલી છે કે આમાં યુનિવર્સિટી અમુક છે જે gujarat બહારની છે એ લોકોનું પણ ઇન્વોલ્વમેન્ટ ધ્યાનમાં આવે છે, કારણ કે આ લોકોના ઇન્ટ્રોગેશનમાં એ વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે જે દિલ્હી અને હરિયાણામાં બેઠેલા ઈસમો છે એ લોકોના અમુક કોન્ટેક્ટ્સ યુનિવર્સિટીમાં પણ રહેલા છે અને યુનિવર્સિટીની અંદર એમના અમુક માણસો રોકેલા છે, એટલે એ એમના દ્વારા સર્ટિફિકેટ આપવામાં મદદ કરવામાં આવતી હતી. અને જ્યારે કોઈપણ એજન્સી અથવા ફોરેનની યુનિવર્સિટી આવા સર્ટિફિકેટનું વેરિફિકેશન કરવામાં આવે ત્યારે યુનિવર્સિટી દ્વારા પણ આવી ડિગ્રી અને સર્ટિફિકેટને એ લોકો ઓથોરાઇઝ કરી આપતા હતા. એટલે આ એક રાષ્ટ્રવ્યાપી બહુ મોટું કૌભાંડ છે અને સિંગણપોર પોલીસ અને અમારી ડીસીપી ઝોન 3ની ટીમ મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી એની તપાસ આગળ કરી રહેલી છે.